નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અત્યારે સમર્પણ ફાર્મમાં છીએ. આજે જાન્યુઆરી ઉત્તરાયણનો દિવસ છે અને આપ જોઈ શકો છો અત્યારે ફ્લાવરિંગ ચાલુ છે, ફ્રૂટ આવવાના ચાલુ થઈ ગયા છે અને કલર પાનનો જુઓ તમે, એકદમ ગ્રીન છે, કોઈ રોગ નથી, કોઈ જીવાત નથી. એમાં આંકડો અને ધતુરો મેં આપી દીધેલો છે અને અત્યારે નવું ફ્રૂટિંગ આવવાની સ્ટેજ ચાલુ છે. આપ જોઈ શકો ફ્રૂટે આવે છે અને હવે કન્ટિન્યુ ચાલુ રહેશે. પાન આવશે, ફ્રૂટ આવશે. આની અંદર રોટાવેટરે હાંકી દીધું છે, કારણ કે અત્યારે જમીન તપેલી હતી, પાણી પાયું નહોતું, એટલે રોટાવેટર રાખવાથી જમીન એક ખડ હોય આ તે બધું થઈ જાય ને આચ્છાદન અમે કરેલું હતું. તો દર વર્ષે એકવાર અમે રોટાવેટર રાખીએ છીએ. આપણે આમાં જો એક ઝાડમાં કેટલી ડાળી છે, આ જેટલી ડાળી છે ને એટલા કિલો અંજીર આમાં નીકળે. પણ આમાં જે પતલી ડાળી છે એ અમે રોપા બનાવીએ છીએ. સારા ઝાડ હોય એનું અમે સિલેક્શન કરીએ છીએ અને એમાં અમે રોપા બનાવીએ છીએ. આપ અંજીરની શરૂઆત પંદર દિવસથી ચાલુ થઈ છે. હવે આનું પાક અમારે ફેબ્રુઆરી લાસ્ટ વીક અને માર્ચમાં એપ્રિલ લગી પાક ચાલુ રહેશે અને ડ્રાય પ્રોસેસ કરીને અમે વેચીએ છીએ અને પ્રોડક્ટ બધી બનશે અમારી. અત્યારે ટોટલ બાવીસ પ્રોડક્ટ અમે પહોંચ્યા છીએ, બાવીસ પ્રોડક્ટ અમે કમ્પ્લીટ કરી છે અને એ અમે માર્કેટમાં આ આ ફાલ જે આવે એમાંથી બનાવીને અમે મૂકવાના છીએ ટોટલે ટોટલ. તો અહીંયા આપણી વચ્ચે અત્યારે ખેડૂત મિત્રો પધારેલા છે, તો એમની મુલાકાત લઈએ. ક્યાંથી પધારો?
ભાવનગર.
ઓકે, હવે તમે તમે સિહોર, તમારું
સિહોર સિહોરથી પણ સિહોર.
દામનગર.
ત્રણેય અલગ અલગ જિલ્લામાંથી, ગામમાંથી પધારે છે, તાલુકામાંથી. તો એ અત્યારે અંજીરની ખેતી કરવા અને ખેતી જાણવા માટે આવ્યા છીએ. તો તમારો હાલનો ગોલ શું છે? તમે શું પ્લાનિંગ કરીને આવ્યા છો? તમે અંજીરની ખેતી કેમ કરવા માગો છો? તો થોડુંક ખેડૂત મિત્રોને માર્ગદર્શન આપો.
અમે વીડિયો પહેલાં જોયો એટલે થોડુંક મગજમાં બેઠું કે ભાઈ આ થોડુંક કર્યા જેખું છે, તો એ માટે જાણવા આવ્યા કે કઈ રીતે કરવું, કઈ રીતે એની પહેલેથી પ્રોસેસ કરવી, કઈ રીતે એમ.
હમ હવે આમાં અત્યારે અંજીર ખેતી તમે જોઈ તો તમને એમાં શું લાગે છે, કરવા યોગ્ય લાગે છે? પહેલો પ્રશ્ન તમને હું.
પહેલો પ્રશ્ન તો એ કે કરવા જેખું છે, સો ટકા આની અંદર ફાયદોય છે, પણ માર્કેટિંગ કરવું પડે થોડુંક, ન થાય તો શેઠ માર્કેટિંગની સલાહ આપી છે અને છોડ સારા થાય છે અને સારી જમીન જોઈએ ટૂંકમાં એમ કહે છે.
હમ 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 અત્યારે તમારે હારે મેં એક કલાક એક મેં તમને લગભગ માહિતી આપી છે, તો મેં તમને શું શું માહિતી આપી તમે ખેડૂત મિત્રને જણાવો.
હા, માહિતી આપી.
તમને એમાં સંતોષકારક જવાબ મળ્યો?
આ સંતોષકારક પૂરેપૂરો જવાબ મળ્યો અને ખેડૂતને આગળ લાવવાની માહિતી આપી કે ભાઈ તમે ના તમે આગળ આવો, બાકી હું બેઠો છું, કોઈ બી જગ્યાએ તમને પ્રોબ્લેમ પડે ત્યાં હું બેઠો છું, તમે તમારી રીતે આગળ આવો અને એમાંય ક્યાંય જરૂર પડે ત્યાં બેઠો છું એમ.
હમ હમ ઓકે. એટલે જો અમે અંજીર ખરીદવાના છીએ, અમારી પાસે ઇન્વેસ્ટરો અંજીર ખરીદવા માટે પણ છે.
હા હા
તમારો માલ હોય એટલો અમે લઈએ લઈએ, પણ પેલો તમને અમે એ માટે કહીએ કે તમે પોતે માર્કેટિંગ કરો.
હા,
તમે પોતે માર્કેટિંગ કરશો તો તમે ઇન્કમ વધારે લેશો, બરાબર?
કરશો એમ.
અમે તમારી પાસે માલ હોય એટલો અમે લઈ લઈએ, અમારી ક્ષમતા છે, બરાબર?
હા છે.
પણ તમારો માલ અમે સસ્તા ભાવમાં લઈ લઈએ અને અમે ઊંચા ભાવમાં વેચીએ, એ અમારી એવી ધ્યેય નથી, ટાર્ગેટ નથી.
હા, એવો ધ્યેય નથી.
અમે ખેડૂતને મોટા કરવા માટે આ કામ કરીએ છીએ.
હા હા, બરોબર છે.
તો તમે જ્યારે અટવાઓ, તમારો માલ જે દી ન વેચાય અને તે દી તમે મને ફોન કરીને કહો ભાઈ અમારો માલ અહીંયા એટલો છે, તો તે દી તમને અમે મદદ કરી શકીએ.
હા હા હા
અને એ પહેલાં મેં તમને માર્કેટિંગ કઈ રીતે શીખવાડ્યું, કઈ રીતે કરવું, એ તમારા એ તમારે મહેનત તમે કરી શકો એમ છો?
હા, બધું બજાર. હા, મહેનત તો કરવી જ પડે, તો કોઈ બી વસ્તુ હશે જ મહેનત કર્યા વગર તો થવાની છે.
ઓકે. જો પાંચ ટકા મહેનત માર્કેટિંગની છે, પંચાણું ટકા ખેતી કરવાની મહેનત છે.
હા હા,
તો પાંચ ટકા માર્કેટિંગ તમે ન કરી શકો
થઈ ગયું.
અને એમાંય અમે તમને સપોર્ટ આપીએ છીએ.
હા
તો આ ખેતી કરો ભલે,
હા,
પણ આની અંદર માર્કેટિંગ પહેલાં શીખો,
પહેલાં શીખવું પડે માર્કેટિંગ, એ તો સો ટકા.
બરાબર? અને માર્કેટિંગ કરવાની તમારી પોતાની ઈચ્છા હોવી જોઈએ.
હા
જેમ અંજીર વાવવાની ઈચ્છા છે ને, એમ તમારે માર્કેટિંગની ઈચ્છા હોવી જોઈએ કે હાલો હું અંજીર વાવીશ પણ માર્કેટિંગ નહીં કરું તો હું તમને અત્યારે ના પાડી દઉં, તમે વાવતા નહીં.
હા એમ. હા હા
શું કરવાને કે તમારે માલ પકવવો છે, વેચવા તમારે માર્કેટિંગ કરવાનું તમારી ક્ષમતા નથી ને તમે કરવા માગતા નથી, તો હું તમને ગહીને ના પાડી દઈશ.
હા હા
હવે તમે પછી કાલ મને જ કહો તમે મારો માલ લઈ જાઓ ને, મારો માલ લઈ જાઓ ને, પણ હું તમારા પૈસા વધે એ પ્રયત્ન કરું છું કે તમે પોતે કમાઓ અને તમે પોતે પગભર થાઓ.
હા, બરોબર છે. હા હા હા
નરેન્દ્ર મોદી ખુદ એમ કહે છે કે તમે સ્વનિર્ભર બનો.
હા, બરોબર છે.
તો સ્વનિર્ભર બનો એટલે તમે ખાલી પકાવીને તમે લઈ જાઓ, કોઈક ભાવ જે ભાવ આપે એ આપી દેવાનો, બરાબર?
હા એ હા,
હોનું હોનું જે ભાવ માગે એ કોઈ આપે છે આપણને?
કોઈ ન આપે.
તો આપણે આપણો માલ કોઈ માગે કે આ ભાવ મને આપી દો, તો આપણે આપી દેવાનો.
હા, નહીં આપે.
તમારા માલને તમે નક્કી કરો, તમે એની એમઆરપી તમે ખુદ નક્કી કરો અને પછી તમે વેચો.
હા હા
એટલે આ એંગલથી તમને અમે તૈયાર કરીએ છીએ. તમે આ રીતે માર્કેટિંગ કરો, તમને પ્રોડક્ટ બનાવીને કઈ રીતે આગળ વધવું અને સારા પૈસા કમાવા એના માટે તમને હેલ્પ કરીએ છીએ.
હા
તો એ તમે કરવા માટે રાજીપો છો તો તમે આ ખેતી કરો.
હા, એ બરોબર, સો ટકા છે.
જેદી તમારો માલ કાચો માલ તમારો નથી વેચાતો તેથી અમે લઈ લેવું, પણ એ અમે અમારા ભાવથી લેવું ને.
હા હા, એ તમારો.
તો તમે તમારો ભાવ નક્કી કરો અને વેચો.
પોતે હા, પોતે ખેડૂત પોતે વેપારી બને એમ એવું.
યસ, ઓકે, હા.
અને અત્યારે તો આપણે બજારમાં જઈએ એટલે વેપાર કે એ વેપારી કે એ ભાવ ચૂકવવાનો, અને ઓલું તો આપણે વસ્તુનો ભાવ આપણથી ન થાય, વેપારી કરે.
હમ હમ
તો ઓલો આપણે આપણી વસ્તુનો આપણે ભાવ કરવાનો.
ઓકે. આપણે આપણે પહેલાં તો ક્વોલિટી પાક પકવવો પડે.
હા
આપણે ક્વોલિટી ભાવ લેવા માટે આપણે મહેનત કરવી પડે.
હા
એના માટે ગાય આધારિત ખેતી કરવી પડે, જીવામૃત, ઘન જીવામૃત આપવું પડે અને માથે ઊભું રહીને ખેતી આપણે કરવી પડે.
હા,
કોઈ પણ રાસાયણિક કે કોઈ પણ ઝેરી દવા નહીં છાંટવાની.
દવા નહીં ના
આપણી માલની ગુણવત્તા આપણે નક્કી ક્યારે કરીએ છીએ કે આપણે પકાવેલી છે, છાતી ઠોકીને કહી ભાઈ આમાં મેં કંઈ નાખ્યું નથી, આ ભાવમાં મારે વેચવો છે, તારે લેવો તો લે, નકર મારે નથી વેચવો, મારી પાસે બીજા ઘણા બધા ગ્રાહક છે, ઘરે આવીને લઈ જાય છે.
ત્યારે. હા, નકર નહીં એમ. હા હા,
બરાબર? હોનું વેચવા જવું પડે ક્યાંય?
કોઈ જ જવું નથી, આપણે જવું પડે સોનાવાળાની દુકાને.
ઓકે. તો આ અંજીર છે ને હોના જેવી આઈટમ છે, આટલું મગજમાં રાખજો.
હા હા
આની તમે અધર પ્રોડક્ટ બનાવો તો પણ સારા ભાવ મળે છે અને ડ્રાય ફ્રૂટ પ્રોસેસ કરો તો પણ સારા ભાવ મળે છે, પણ પ્રાકૃતિકના.
હા, પ્રાકૃતિક રાસાયણિક.
રાસાયણિક વસ્તુનો નાકે નાકે વેચાણ થાય છે, પ્રાકૃતિક નાકે નાકે નથી વેચાણ થતું.
હા, નથી થતું,
અને ખાવાવાળા કરોડોમાં છે, ખાવાવાળા પૈસા દેવાવાળા કરોડોમાં છે.
પ્રાકૃતિક છે. હા
લોકો પાસે પૈસા પડ્યા છે, ખાવામાં વાપરવાના છે, નકર હેલ્થ બધાયનું ગયું સમજો, અને વયું જ ગયું છે હેલ્થ.
હા હા હા, એ પાકું છે. અને આમાં તો ખેડ કરીને પ્રાકૃતિક ન કરો ને ખેતીમાં રાસાયણિક એ નાખો એટલે તરત એની અંદર કમાણી બીજાને કરવાની, નુકસાની આપણે કરવાની.
હમ એટલે તમને હું
ખેતી ખરાબ થાય એટલે નુકસાની આપણે, કમાણી બીજા કરે.
તમારે પાકેલો માલ છે એ પ્રાકૃતિક હશે ને તો હું ગમે ઇન્વેસ્ટર ઊભો કરીને તમારો માલ ખરીદી લઈશ અને એ વેચી લઈશ, પણ મને તમારો પાકો રિપોર્ટ જોઈશે.
હા હા
પ્રાકૃતિક ખેતી કરતાં હું તમારા વિઝિટ કરીશ અને તમે જીવામૃત, ઘન જીવામૃત વાપરો છો એ પાકું કરીશ, પછી તમારો માલ ખરીદીશ અને તમારો રિપોર્ટ હશે ત્યારે હું માલ ખરીદીશ.
હા હા હા,
બરાબર? એટલે તમારો ગોલ ચેન્જ નહીં કરતા. કોઈ એમ કે, કોઈ ખેડૂત તમારા ગામમાં કોઈ એમ કે ભાઈ આ ન થાય, તો એની વાત તમારે સાંભળવાની નહીં.
ગમે. હા, ન થાય, નથી થવા દેવા, પણ આ નથી નાખવું.
બરાબર? બસ, પ્રાકૃતિક એટલે પ્રાકૃતિક, એમાં તમારે કોઈ છેતરપિંડી નહીં કરવાની.
હા,
કોણ ખાનાર વ્યક્તિ સુધી માલ જવાનો છે, એની હારે ગાલમેલ ન થવી જોઈએ.
છેતરપિંડી ન થાય
બરાબર? અને આપણે ઈમાનદારીથી માલ વેચવાનો, વેચાય તમારે ઉપરવાળા ઉપર હાથ રાખવાનો કે તમે લાખો જીવ બચાવ્યા છે ખેતરમાં, લાખો જીવને જીવનદાન આપ્યું છે અને તમારો માલ કોઈ ન લે એ બને જ નહીં.
બસ. હા હા હા, સો ટકા
તમારે એની ઉપાધિ કરવાની જ નથી. તમારે પ્રકૃતિની જ ખાલી દેખભાળ કરવાની છે.
દેખભાળ કરવાની.
પ્રકૃતિને ક્યાંય હલન થયું, એને ક્યાંય ડેમેજ કર્યું તો તમે નુકસાનના પાત્ર છો, એ તમારે ભોગવવાનું છે.
હા હા હા, સો ટકા.
તો આ ખેડૂતોને હું એટલું જ કહું છું કે જો આપણે અત્યારે દુઃખી ખેડૂતો છે તો એનું કારણ એક જ છે, આપણે અળસિયા સજીવ ખેતી કરતા હતા, એ ખેડૂત હતા, અળસિયા હતા ને ખેડૂત હતા અને એ જ ખેતી કરતા હતા.
હા હા હા, ખેડૂત હતા, ખેડૂત.
ના મોટા ભાઈ હતા, એ મોટા ભાઈ કામ કરતા હતા,
હા ભાઈ, હા, આપણે એને હણી નાખ્યા, હવે એનું એને આપણે મારી નાખ્યા, તો હવે આપણને એની અત્યારે હાઈ લાગી છે.
એને પૂરું કરી દીધું. હા,
તો અત્યારે આપણા ઘરે ઘરે રોગ કરી ગયા છે અને પેસ્ટિસાઇડ વગર તમારું કંઈ થતું નથી.
રોગ ગરી ગયો છે. હા, પેસ્ટિસાઇડ શું લે છાંટવાની? તા કે એગરાવાળાને કમાણી કરાવવા.
એગ્રાવાળા તો જો ત્યાં જાઓ એટલે એ કમાણી કરવાના જ છે, પણ તમારે ત્યાં જવું જ કા જોઈએ?
હા, એમ
તમારે આની અંદર કંઈ પણ દવાની જરૂર છે તો એ દવા તમને હું કહું કે તમારે કંઈ છાંટવાની છે, કંઈ પ્રોબ્લેમ આવે તો એ હું તમને કુદરતી દવા તમને આપીશ અને એ તમારે હાથે બનાવવાની છે, મારે નથી તમને આપવાની.
જવાનું જ નથી થતું એમ તો. હા હા
આ જ વસ્તુ તમારે વાપરવાની છે, બરાબર?
હા, બરોબર છે.
જે પહેલાં ખેતી હતી ને આપણે વર્ષો પહેલાં, એ જ ખેતી.
હા
હવે આ ખેતરમાં મેં પાણી બે વર્ષથી અમારે બહાર નથી નીકળ્યું, એનું કારણ છે અળસિયા.
હા, અળસિયા.
તો અળસિયા જેટલા આ ખેતરમાં છે, તો અત્યારે અળસિયા આપણું અમારી ખેતીનું રક્ષણ જે કરે છે ને એ અળસિયા કરે છે.
હા, એટલે એટલા અંદર ઉતરતા જાય એટલે પછી ઉતરતી જાય. અળસિયા કરે છે.
હું આમાં ખેતી નથી કરતો, સુરતથી આવીને અપડાઉન કરું છું, મેનેજમેન્ટ કરીને વયો જાઉં છું.
હા
તો આ વસ્તુ તમારે કરવાની છે અને ખેડૂતો આ રીતે જોડાય, આગળ વધે, ખેતી કરે, એ જ તમારે મેં તમને તમને માર્ગદર્શન આપ્યું એ બીજા ખેડૂતોને તમારે આપવાનું છે.
હા, બરોબર છે. આપવાનું.
તમારી ખેતી જોઈને દસ ખેડૂત કરવા જોઈએ, બરાબર?
હા,
અને એ પ્રાકૃતિક.
પ્રાકૃતિક, રાસાયણિક નહીં.
અને તમારે હા તમારે જે પ્રોબ્લેમ આવે કંઈ પણ, તો એના માટે હું અહીંયા બેઠો છું.
હા
કંઈ પણ પ્રોબ્લેમ આવે તો તમારા છોડને કંઈ નુકસાની નહીં જાય, જે કંઈ કુદરતી પ્રોબ્લેમ આવે એમાં.
હા હા હા, બરોબર.
એગ્રોવાળા તમને એવી ગેરંટી નહીં આપે.
કોઈ નહીં આપે.
દવા આપશે પાંચ પાંચ દસ દસ હજારની, આ છાંટી દેજો, પછી કોઈ જવાબદારી કોઈ લેતું નથી.
હા, અને એટલે રિઝલ્ટ મળી જાય પછી. નથી.
કોઈ એમ કીધું કે આ નો રિઝલ્ટ આવ્યું પૈસા પાછા, એવું કીધું કોઈ?
નહીં નહીં,
તો હું કાં દવા લેવા જાઉં છું?
એક મગજમાં માણસને ઘૂસી જ ગયું છે, એ માટે લેવા જાય છે, બાકી લેવા જવાતી જ નથી.
તમે એક મગજમાં એક્સેપ્ટ કરી લીધું છે કે આ વગર થાય જ નહીં, પણ આ ત્રણ વર્ષ તમે જોયું કાંઈ થયું?
હા, આમાં થાય જ છે ને, એમનામ જ થાય છે ને, રાસાયણિક કોઈ નથી નાખી તોય.
રાસાયણમાં અત્યારે નુકસાની જ આવતી જાય છે અને એગ્રોવાળા ગમે એ દવા આપે, તમે જોઈજો એનું રિએક્શન જ આવે છે.
હા
એક દવા તમે છાંટો ને એટલે એનું રિએક્શન માટે ત્રીજી દવા આપે તમને, પછી આ છાંટો, હવે પછી ત્રીજી છાંટ્યા કેડી એનું પાછું બીજું રિએક્શન આવે એટલે આ છાંટો.
હા, એનું ચાલુ જ રે.
આ પ્રાકૃતિક ખેતીમાં કોઈ પ્રકારનું રિએક્શન મેં હજી સુધી જોયું નથી.
હા,
ભલે તમને ફાયદો ન થયો તો કાંઈ નહીં, પણ તમારે એના લીધે કોઈ પણ વાયરસ આવી ગયો, કોઈ ડેમેજ થઈ ગયો, કોઈ છોડને વધારે નુકસાની થઈ, એવું ક્યારેય નથી બન્યું.
એવું નહીં થાય, એ સો ટકા.
બહુ હેવી પ્રોબ્લેમ આવ્યો હોય, ફૂગ આવી હોય તો એનું રિઝલ્ટ આવતા થોડોક વાર લાગે, પણ એના હિસાબે કોઈ હાનિ નથી થઈ મારા ખેતરમાં.
હા હા હા, હાનિ નથી થતી.
હા, જે એગ્રોવાળાની દવા આપણે છાંટીએ ને તો એ છાંટ્યા પછી અમુક રિએક્શન આવે છે, અમુકનો પાક બગડી જાય છે, ઘણા એવા પ્રોબ્લેમ જોવામાં આપણને આવ્યા છે.
હા હા હા
હવે એ એગ્રોવાળાની ભૂલ હોય, દવાની ભૂલ હોય કે કંપનીની હોય કે જે તે આપણને કંઈ ખબર નથી, એમાં કંઈ જાણતા નથી, એમાં એણે શું વાપર્યું છે એ આપણને ખબર નથી.
હા.
પણ જીવામૃતમાં કાંઈ બીજું આવે નહીં.
નહીં.
એમાં ગોળ આવે, ગૌમૂત્ર આવે, ખાટી સાઈસ આવે અને ગોબર ગાયનું આવે અને એક પીપળા નીચેની માટી આવે.
હા હા
પાંચ વસ્તુ આમાં એડ કરવાની છે.
હા, એટલે જીવામૃત.
છેણાનો લોટ આપણે જીવામૃતમાં વાપરતા નથી, કારણ કે એમાં ફૂગ આવવાની શક્યતા વધે છે.
હા હા
એટલે એમાં કઠોળ વર્ગી પાકો તમારે વાવવાના ખેતરમાં.
હા
એમાં છેણા વાવવાના, એમાં મગ અડદ વાવવાના.
હા
એટલે આવી આવી તમે વચ્ચેના ક્રોપમાં વાવી દો, પછી ગલગોટા વાવી દેવાના, નેમેટોડ ન આવે એના માટે.
હા હા હા
તો આ બધું તમને કરાવીશ.
હા
તો આ વસ્તુથી તમારા ખેતરનું રક્ષણ થશે, એ જ વસ્તુ હું તમને કરાવીશ.
હા, બીજી કોઈ નહીં એમ.
હા, તો આ સિસ્ટમથી તમે હાલશો તો તમારી ખેતી હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આવશે.
હા
એ અત્યારે ચાર વર્ષના અનુભવથી હું તમને કહી શકું, બરાબર.
હા, બરોબર.
અને એક પણ રૂપિયાની દવાનો ખર્ચો લાગતો નથી.
હા
એ તમારે જાતે મહેનત કરીને દવા બનાવવાની છે, બરાબર.
હા
હેવી કાંઈ પણ પ્રોબ્લેમ આવ્યા તો આપણે બેક્ટેરિયાનો યુઝ કરવો પડે છે કે પેસિલોમાઇસિસ લીલાસિન નેમેટોડના બેક્ટેરિયા છે, મેટારિઝિયમ છે, મુંડાના બેક્ટેરિયા છે, ડાયકોડર્મા સુડોમોનાસ છે, એ ફૂગના બેક્ટેરિયા છે.
હા હા હા.
એનો આપણે યુઝ કરવો પડે. જે વધારે કરતો ફૂગ આવી હોય, પ્રોબ્લેમ આવ્યો હોય તો આપણે એને કંટ્રોલ કરવા માટે તો એ આપણે ખર્ચો કરવો પડશે.
આવ્યું હોય તો. હા.
પણ એ પણ એક જ વાર હોય છે, બહુ ઝાઝી વાર હોતું નથી.
નથી.
તો હવે આમાં તમને કાંઈ પણ પ્રશ્ન રહી જતા હોય,
હા, બધા પ્રશ્ન તો પૂછી લીધા.
ઓકે, તો આમાં પછી વધારામાં તમે અમારા યુટ્યુબ વિડીયો જોશો એટલે તમને ખ્યાલ આવી જશે.
હા.
Nine eight two five nine four three five three one, સમર્પણ અંજીર ફાર્મ, મોટા આકડિયા. અત્યારે અંજીરનો સ્ટેજ ચાલુ છે અને લગભગ મહિનામાં એક એક ડાળમાં એક એક કિલો ઉપર અંજીર આવી જશે. અને અહીંયા વચ્ચે પણ મેં ચાર ચાર ફૂટે અંજીર વાવી દીધા, એલોવેરા વાવ્યા છે, ગલગોટા વાવ્યા હતા અને ખડ અત્યારે એટલું છે પણ હું કાઢતો નથી. જય હિન્દ, જય ભારત, જય કિસાન. સમર્પણ અંજીર ફાર્મ, મોટા આકડિયા.